KYCની પ્રક્રિયા અત્યારે મામલતદાર ઓફિસમાં ચાલુ છે ત્યારે ખૂબ મોટી લાઈનો લાગે છે અને ઈ KYC પ્રક્રિયાની અંદર એક જ અરજદારને ત્રણ ત્રણ વખત નામ સુધારામાં આવવું પડે છે.
બધા માઇકો અંગાત આવી જાવ ને યાર, આ સિંગલ આવશે બધા માઇક.
નામ સુધારવા માટે પહેલાં તો નામ સુધારો કરવાની જગ્યાએ નામ ડિલીટ કરવું પડે છે, પછી પાછો નામમાં સુધારો કરી નામ એડ કરવું પડે છે અને નામ એડ થયા પછી એ ત્રીજા નંબરે આવી જાય તો એને ફરી પાછું ફર્સ્ટ નંબરે નામ લાવવા માટે ફરી અરજી આપવી પડે.
જય નાખે છે યાર મોદી ગુજરાત.
એટલે આ જટિલ પ્રક્રિયા દૂર કરી અને સીધો જ સુધારો થઈ જાય રેશન કાર્ડમાં એવી પ્રક્રિયા હાથ ધરવા માટે અને જે રેશનકાર્ડ ધારકો છે એ KYC પૂર્ણ ના થાય ત્યાં સુધી જે રેશન કાર્ડના દુકાનદારો છે એ લોકોને સસ્તા અનાજનું રાહત દરે અનાજ આપવું જોઈએ, એ આપતા નથી. તો એના માટે પણ આજે મામલતદારને અમે આવેદન આપ્યું છે કે ભાઈ, ગરીબ લોકોને ઈ KYCની પ્રક્રિયા ચાલુ રહે, સાથે સાથે અનાજ પણ મળતું રહે અને એક રેશન કાર્ડની અંદર પાંચ નામ હોય, ત્રણ જણનું એવું ઈ KYC થઈ ગયું હોય તો તો પણ આ લોકો અનાજ ત્રણ જણનું આપતા નથી. તો ખરેખર બે છોકરાઓ હોય, રોજગારી અર્થે બહાર ગયા હોય તો ત્રણ જણનું ઈ KYC થયું હોય તો ત્રણ જણને ભાઈ અનાજ આપો, એવી રજૂઆત અમે આજે મામલતદારને કરી છે. જેટલા લોકોનું ઈ KYC થાય રેશન કાર્ડમાં એટલા લોકોને તો ફરજિયાત રાશન દરે જે રાશન મળે છે એ આપવું જોઈએ.